Common entrance test C E T બે હજાર છવ્વીસ સત્યાવીસ. નમસ્કાર મિત્રો, ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી પરીક્ષાની જાહેરાત કરી છે. આ પરીક્ષા અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સમજવાની છે. ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી એક મહત્વપૂર્ણ પ્રવેશ પરીક્ષા છે. રાજ્યના સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી પાંચ સુધી અભ્યાસ કરેલા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિશેષ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ આપવા અને સ્કોલરશીપ યોજનાઓનો લાભ આપવા માટે આ પરીક્ષા યોજાય છે અને આ યોજના દ્વારા વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ અને સારા સંસ્કાર સાથે પ્રગતિ કરવાની તક મળે છે. તો તમામ બાબતો આ વિડીયોમાં સમજવાની છે. સાથે સાથે ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વાત પણ આ વિડીયોમાં કરીશું. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના શૈક્ષણિક વર્ષ માટે આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એકત્રીસ એક બે હજાર છવ્વીસના શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજાનાર છે. આ સીઈટી પરીક્ષા અંતર્ગત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષાશક્તિ સ્કૂલ તથા Gujarat State Tribal Education Society સંચાલિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળાઓમાં આ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ પણ મળશે. સીઈટી એન્ટ્રન્સ પરીક્ષા આપીને આ સ્કૂલોમાં પ્રવેશ મળવાપાત્ર રહેશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા પાસ કરીને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને ધોરણ છથી બાર સુધી હોસ્ટેલ સાથેની શાળામાં રહેવાનું, જમવાનું અને અભ્યાસની સંપૂર્ણ વ્યવસ્થા મફતમાં સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી હોસ્ટેલવાળી નિવાસી શાળામાં રહેવા ન ઈચ્છતા હોય તો તેને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ પણ લઈ શકે છે અને આ બધા જ માટે એક જ કોમન પરીક્ષા સીઈટી. આ માટે ધોરણ એકથી પાંચ સુધીનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી આવતા વર્ષે ધોરણ છમાં પ્રવેશ મેળવવા માટે આ પ્રવેશ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે તેમજ સાથે જ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપનો લાભ પણ મેળવી શકે છે. સરકારી અને અનુદાનિત શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે અને સીઈટીની મેરિટ યાદીમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓને Gyanshakti residential school, Gyanshakti tribal residential school અને રક્ષાશક્તિ સ્કૂલ્સમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ પણ મળશે. ઉપરોક્ત તમામ શાળાઓમાં ધોરણ છમાં પ્રવેશ તથા જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવશે.
ત્યાર પછી સ્વનિર્ભર અને ખાનગી શાળાઓના ધોરણ પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ પચીસ ટકા બેઠકોની મર્યાદામાં ધોરણ છના પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી શકશે અને આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. સીઈટી અંતર્ગત સામેલ યોજનાઓ માટે મળવા મળતા લાભ અને પાત્રતાના ધારાધોરણો. તો સરકારશ્રીની આ ચારે ચાર યોજનાઓ માટે રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને સીઈટી પરીક્ષામાં મેરિટમાં આવેલ મેરિટમાં આવેલ હોય તો જ આ સહાય મળવાપાત્ર થશે. આ ચારે ચાર યોજનાઓ માટે વિદ્યાર્થીઓને ધોરણ છથી બારના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળામાં મફત શિક્ષણની સુવિધા સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ માટે અનામત રહેશે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને આ સ્કૂલમાં પ્રવેશ મળશે. ત્યાર પછી સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, તો આ સ્કૂલમાં માત્ર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે જ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે જ આ સ્કૂલમાં પ્રવેશ મળશે. ત્યાર પછી રક્ષા શક્તિ સ્કૂલ, આ સ્કૂલમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગ તથા પચીસ ટકા ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ આ સ્કૂલમાં પ્રવેશ માટેનો લાભ મળી શકે છે. ત્યાર પછી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, તો રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને સીઈટી પરીક્ષામાં મેરિટમાં આવેલ હોય તો તેમને ધોરણ છથી બારના વિદ્યાર્થી માટે સ્કોલરશીપની યોજના સરકારશ્રી દ્વારા ઉપલબ્ધ છે. તેમજ આ સ્કોલરશીપ માત્ર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આ બાબતનો પરીક્ષા લગતી બાબત, તો રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ છે. પરીક્ષા ફી નિઃશુલ્ક છે, કોઈપણ પ્રકારની ફી વિદ્યાર્થીઓને ભરવાની નથી. પરીક્ષાની તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ છે. હવે કસોટીનું માળખું, તો આ પરીક્ષામાં પ્રશ્નપત્રમાં એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણ રહેશે તથા સમય એકસો પચાસ મિનિટનો રહેશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે અને આ પરીક્ષા ધોરણ પાંચના અભ્યાસક્રમ પર આધારિત રહેશે, જેમાં ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને પર્યાવરણ વિષય તથા તાર્કિક તર્ક ક્ષમતા કસોટી અને સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. આ પરીક્ષા બહુ વિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બેઝ રહેશે.
ત્યાર પછી આ પરીક્ષામાં પૂછાતા વિષય તેમજ ગુણભાર, તો તાર્કિક ક્ષમતા કસોટી, ગણિત સજ્જતા, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, આ બધામાં જેટલા પ્રશ્નો છે તેટલા જ ગુણ પણ આપેલા છે. બીજી વાત, પરીક્ષામાં ત્રીસ પ્રશ્નો એનઈપી બે હજાર વીસ મુજબ કમ્પિટન્સી બેઝડ ક્વેશ્ચન પૂછવામાં આવશે. સીઈટી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની રીત, તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે રજિસ્ટ્રેશન કરવા માટે શિફ્ટ ચેટ એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો રહેશે, જેના માટે પ્લે સ્ટોર પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આપેલ લિંક ઉપયોગ કરી રજિસ્ટ્રેશન પ્રક્રિયા કરવાની રહેશે. પ્રથમવાર ઉપયોગ કરતા હશે તેઓ માટે શિફ્ટ ચેટ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીં દર્શાવેલ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે લિંક પર ક્લિક કર્યા બાદ તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે આપેલ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જેની અહીં દાખલ કરી કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપ જે ભાષામાં માહિતી ભરવા ઈચ્છો છો તે ભાષા પસંદ કરો. અહીં ઇંગ્લિશ ભાષા ઇંગ્લિશ ભાષા પસંદ કરવાનું કરવાનું રહેશે. ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરો. ત્યાર પછી I am a teacher button પર ક્લિક કરો. અહીં તમે તમારી સ્કૂલનો ડાયસ કોડ ટાઈપ કરો. શાળાનો ડાયસ કોડ દાખલ કર્યા બાદ અહીં તમને સ્કૂલની વિગત જોવા મળશે. તે તમને સાચી લાગતા યસ બટન પર ક્લિક કરો. ત્યાર પછી શાળાના કોઈપણ એક શિક્ષકનો ટીચર કોડ દાખલ કરવાનો રહેશે. શિક્ષકનો ટીચર કોડ દાખલ કર્યા બાદ શિક્ષકની વિગત જોવા મળશે. એ તમામ વિગત સાચી લાગતા અહીં યસ બટન પર ક્લિક કરો. ત્યાર પછી રજિસ્ટ્રેશન ફોર બે હજાર છવ્વીસ સત્યાવીસ પર ક્લિક કરો. હવે અહીંયા તમારે ધોરણ પસંદ કરવાનું છે, તો ધોરણ પાંચ પસંદ કરવું. ધોરણ પાંચ પસંદ કર્યા બાદ અહીં રિઝ્યુમ ફોર્મ આવશે, તે ફોર્મ પર ક્લિક કરો અને તેમાં મોબાઈલ નંબર અને જાતિ સિવાય બધી જ માહિતી સંગ્રહિત થયેલ હશે. તેમાં જો વિદ્યાર્થીને કોઈ માહિતી ખોટી લાગે તો તેમાં તમે સુધારો કરી શકો છો અને સુધારો કર્યા બાદ નીચે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. સેવ બટન પર ક્લિક કરી તમારે પાછું બોટ ઉપર આવવાનું રહેશે. બોટ ઉપર આવી જવા પછી તમારી પ્રક્રિયામાં કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ છેલ્લે સબમિટ ડિટેલ પર યસ કરશો ત્યારે તમારું સબમિશન સફળતાપૂર્વક ગણવામાં આવશે. આ રીતે તમામ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ ગયા બાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને ત્યાર પછી જ સેવ કરી એપ્લિકેશન પ્રિન્ટ કરવાની રહેશે.